હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને આવતીકાલે આપણે સોમવાર પાડ્યો હતો ને, તો કપડાં નહોતા ધોયા. તો જો આજે કેટલા કપડાં છે, આખી દોરી બધી ભરાઈ ગઈ કપડાની. બપોર પછી ટાઈમ મળ્યો, કેમ કે સવારમાં છે ને ચોકડીમાં તડકો આવી ગયો હતો, એટલે અત્યારે જો થોડાક મેં ધોયા, થોડાક મમ્મીએ ધોયા. અને કાલે સોમવાર હતો ને, એટલે દૂધનો થોડોક વધારો છે ઘરમાં. તો અત્યારે છે ને આપણે દૂધની આઈટમ બનાવવાની છે. શું બનાવવાનું છે એ આગળ વિડીયોમાં બતાવું તમને. એના માટે થઈ અને અહીંયા જો આપણે છે ને બકડિયામાં સુરક્ષા કવચ મમ્મીએ કરી દીધું છે. મોટું બધું બકડિયું લઈ લીધું છે, કેમ કે આપણે છે ને આમાં ઝાઝું દૂધ છે એટલે હલાવવાની ને મજા આવે. અને મમ્મીએ જો અહીંયા છે ને ચૂલો લઈ લીધો છે આજે બહાર, કેમ કે આપણે આઈટમ બનાવવાની છે એ ચૂલા ઉપર બનાવવાની છે, બરાબર ને?
ચૂલા પર સારી.
ગેસ ઉપર તો ગેસ વધારે બરે, કેમ કે આમાં વાર લાગે ને. 4 વાગ્યામાં ચૂલો પ્રગટાવી દીધો છે.
રોટલા ઘરના.
હા, ચાલો તો અમારા દિત્યાબેન પણ સરસ મજાની ઊંઘ કરી અને ઉઠી ગયા છે. હાય દિત્યા.
હા, મોટું છે.
ઉઠી અને સીધું ફ્રીજ ખોલ્યું. કેમ દિત્યા, ફ્રીજ ખોલ્યું તે? વાહ, દિત્યાને ખબર પડી ગઈ હતી કે એનો નાસ્તો આવી ગયો છે વાડામાંથી, કા?
હા, મોટું છે હો.
હા, આ વખતે બહુ મોટું છે ડ્રેગન ફ્રૂટ. વજન કરવો આપણાનું?
હા.
અડધી છાલ તો આની વજનમાં જ નીકળી જાય દિત્યા.
ને વો એટલું ક્રૂઝ.
હા, જો હજી છે ને થોડું થોડું ગ્રીન છે, એકદમ રેડ હજી નથી થયું, પણ તોય કદાચ અંદરથી તો પાકેલું જ નીકળશે. હાલો આપણે સુધારીને જોઈ લઈએ, કા દિત્યા?
હા, હા, મમ્મી, જલ્દી કરો, મારા પેટમાં ચૂહા દોડે.
પેટ में ચૂહે દોડ રહે હે. દિત્યાને ડ્રેગન ફ્રૂટ છે ને બહુ ભાવે. એમાં અમારા વાડાના ડ્રેગન ફ્રૂટ છે ને એની મીઠાશ તો કંઈક અલગ જ છે, કા દિત્યા?
હા.
ચલો ફટાફટ હવે દિત્યાબેનને સુધારી દઈએ. આપણે જો વજન કાંટો લઈ લીધો છે. દિત્યા, મૂકતો એની ઉપર ડ્રેગન ફ્રૂટ કેટલા ગ્રામનું છે આપણે જોઈ લઈએ. તો જો આપણું ડ્રેગન ફ્રૂટ છે એ 600 ગ્રામનું છે, 3 ગ્રામ ઓછું છે 600 ગ્રામની અંદર, બરાબર ને દિત્યા? એમાં અડધી તો આગળ છાલ નીકળી જશે. ચલો પહેલા આપણે ડીશ માપી લઈએ, પછી છાલ નાખીએ એટલે કેટલા ગ્રામ છાલ નીકળે જોઈ લઈએ. જો આ 105 ગ્રામની ડીશ છે, એમાં જે ડીશમાં છાલ નાખી, ઓ 313 ગ્રામ છે, એમાંથી 105 ગ્રામ બાદ કરીએ એટલે કેટલા વધે દિત્યા? છે ને 208 ગ્રામ છાલ નીકળી ગઈ દિત્યા. આપણા ડ્રેગન ફ્રૂટમાંથી 200 ગ્રામ તો છાલ નીકળી ગઈ.
ને આ આપણો
હવે આપણે આ જોઈ લઈએ પાછું કે આ ડ્રેગન આપણું કેટલું નીકળ્યું એમાંથી. ઓ 493 ગ્રામનું ડ્રેગન છે, એમાંથી પાછું 105 બાદ કરીએ આપણે એટલે કેટલા ગ્રામનું ડ્રેગન ફ્રૂટ થાય આપણું? એટલે 388 ગ્રામનું આપણું છે ને આ ડ્રેગન ફ્રૂટ નીકળ્યું છે છાલને બાદ કરતા. ચાલો તો હવે ખાઈ લઈએ આપણે.
ડ્રેગન.
તો જો આમાં છે ને આપણે મસ્ત મજાનું કટિંગ કરી નાખ્યું છે અને એકદમ પિંક કલરનું છે. થોડી ચીર કરી છે, થોડા કટકા કર્યા છે ને અડધું છે ને આપણે મૂકી દીધું છે, અડધું જ સુધાર્યું છે દિત્યાબેન માટે. બધાને ચાખવા આપો હવે.
હું તો આગળ જ ખાધો.
તો અહીં બેસીને નાસ્તો કરી લ્યો આરામથી.
20 વાગે.
અને ચાલો હવે આપણે છે ને ચૂલો પ્રગટી ગયો છે, બધું તૈયાર કરી લીધું છે મમ્મીએ. હવે અહીંયા દૂધ મૂકીને હલાવવા બેસી જાય. ચાલો તો છે ને આપણે બકડિયામાં આપણે જે દૂધ હતું કાલનું એમાં નાખી દીધું છે અને હવે આને છે ને આપણે સતત હલાવતા રહેવાનું છે. અત્યારે ઘડિયાળમાં કેટલા વાગ્યા જોઈ લઈએ આપણે. અત્યારે ઘડિયાળમાં છે ને 4:30 જેવો ટાઈમ થયો છે.
આને હલાવતા હલાવતા મને એમ છે હાંજ પડી જાય. વારાફરતી વારાફરતી બધા હલાવશું એટલે વાંધો નહીં આવે, કેમ કે હલાવવું પડે, બાકી નીચે એમાં દાજ બેસી જાય ને તો એ ભાવે નહીં, દાજની વાસ આવી જાય એટલે. ચલો તો જો 4:30 વાગ્યાનું કામ ચાલુ છે, અત્યારે 5 વાગવા આવ્યા, પણ દૂધ તો જરાક હેલું નથી ત્યાંથી.
આકડી ખાંડ નાખ ને હાકર.
અને અત્યારે અમારે છે ને સાકરમાં પેંડા બનાવવાના છે. તો જો આપણે લઈ લીધા છે સાકરના ગાંગડા. તો હવે આને આપણે થોડીક વાર ભૂકો કરી નાખીએ દસ્તા મારીને. તો સાકરમાં પેડા ખાઈ તો હારા, ખાંડ કરતા સાકર સારી. આપણે એમ જો આવી રીતે આમ ભૂકો કરી નાખીએ ફટાફટ ને પછી આમાં એડ કરી દઈએ ને પછી હલાવીએ એટલે તોય હાથ તો વાગી જ જાય, હાથ હાડા હાથ તો થઈ જ જાય, પેડા બનશે એટલે અંધારું થઈ જાય.
અંધાર થઈ જાય તો આડી રાત દીકરાને મૂક્યા પછી તાર વારો આવજો.
હા, પછી હું બેહી તો પછી મમ્મી એનું કામ કરશે. મેં ઘરનું થોડુંક કામ કરી લીધું, રસોઈ નવું હજુ બાકી છે બધું, વારાફરતી વારા બધું કામ કરીએ. તો અમારા દિત્યાબેનના ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે ને ગોતીડે હાથ દેવા પણ ભૂગી ગયા છે. ઘડીક વાર રમતા હતા તો રમી લીધું કા દિત્યા? તો દિત્યાબેન જો સાકર ખાંડીને તૈયાર કરી દીધી છે. હવે આપણે એને દૂધની અંદર એડ કરી દેવાની છે એટલે મીઠા મીઠા પેડા બની જશે, બરાબર ને? અને હવે ટ્યુશનનો પણ ટાઈમ થઈ ગયો છે. ચાલો ચાલો, તો મમ્મીએ થોડીક વાર 1 કલાક છે ને પેડા હલાવ્યા છે, દૂધ હલાવ્યું છે, હજી પેડા બનવાની તો વાર છે. પછી મારો વારો આવ્યો હતો તો મેં થોડીક વાર હલાવ્યું 10-15 મિનિટ, ત્યાં ત્રીજા કંદોય આવી ગયા છે. તો અત્યારે એને આપણે લાભ આપી દીધો છે.
કેમ કે આ બધા છે ને ભેગું થાય એમ છે નહીં, આ નહીં બને આનાથી.
હા.
બધું વીખી નાખ્યું હતું અહીંયા નીચે બેહાડી દીધું આખું.
હા, એ આવીને બધું આ નવા કંદોએ સુધાર્યું કા?
નીચે ઓલું છે ને જામી ગયું છે. પછી મેં બધું હરખું કર્યું, તાપ બરોબર હતો નહીં, બધું કર્યું હરખું.
હા.
પછી શીખવાડ્યું થોડું ઘણું.
આમ નહીં આમ કરાય, કેમ કે નરેશ બધે રસોઈ બનાવવાના જાતા હોય દૂધના પેંડા વાળવાના, એટલે એને ખબર હોય. તમારે દુકાન લાગે પેંડાની ને થાબડીની ને કા?
છે મારે સિક્રેટ.
તો એડ્રેસ આપી દો તો માણસો લેવા આવે બધા.
એમ નહીં, આ મંદિરે તમે જાઓ ત્યાં ન મળતા હોય પ્રસાદ, એ આપણા સપ્લાય થતા હોય.
નરેશ પેંડાવાલા એમ કે. તો આ બોગડું છે ને આપણે પોણું ભર્યું હતું એટલે 5 લીટર બોગડું છે, તો લગભગ 4 લીટર જેટલું દૂધ હશે. અડધું બળી ગયું છે, થોડુંક દૂધ છે, હજી તો બહુ વાર લાગશે, અંધારું થઈ જશે, પેડા બનશે ત્યાં.
હમ
પછી આપણે પાછું એને છે ને વજન કરશું કેટલા ગ્રામ એમાંથી પેડા બને ઈ કા, કેમ કે આ ગાયનું દૂધ છે એટલે થોડુંક ઓછા ફેટ વાળું હોય ને, એટલે એ પ્રમાણે.
બરોબર. હમ બારોબાર 500 રૂપિયાના કિલો મળે છે સારા પેડા.
એ તો પછી એનાથી નહીં મોંઘા હોય એવું થોડું છે, મિનિમમ.
450, પણ આમ નોર્મલ ખાવા વાળા એમ હારા એમ
હા, મળી જાય એમ.
કદાચ કે મોંઘા છે. 500 તો એટલા હોય, 450 હોય છે.
મોંઘા હશે. હા, તો હવે ટ્રાય કરશું આપણે કેટલા ગ્રામ પેડા બને એમ. ભેંસના દૂધ કરતા તો ગાયના દૂધના ઓછા ગ્રામ બનતા હશે, કેમ કે ફેટ ઓછા હોય એટલે.
હમ તો 250, 300 રૂપિયા, 250 કેટલાનું, 250 રૂપિયાનું જેટલું દૂધ હતું અને 50ની હાકર નાખી. 50ની છે હાકર, 50ની હાકર, 300નું ઇન્વેસ્ટમેન્ટ છે આપણે આમાં અત્યારે.
અને બળતણ બળે,
બળતરની એ બધી વસ્તુ અલગ છે લા.
મહેનત આપણી, મજૂરી.
એ મજૂરી તને વસ્તુનું કહું છું એટલે આ તો પછી હું થોડો વેચવા બેઠો છે, મહેનતના ગણું મજૂરીના ગણું. 300ની વસ્તુ છે, હવે જોઈએ આમાંથી આપણે કેટલા બને એમ.
હા, બનતા તો હજી બહુ વાર લાગશે નરેશ.
બાકી તમે આમાં કાજુ બદામ ને કિસમિસ ને બધું નાખશો તો એ બધી વસ્તુ અલગથી આવશે. એલચી નાખશો.
એલચી, હા, એ બધું નાખવાનું છે, પણ હજી આ બળે ને દૂધ થોડુંક જાડું થાય, ઘાટું થાય પછી.
બરોબર. અને હવે આમાં છે ને માથાકૂટ વધી છે અમારે. આ ચૂલો છે ને ઓલવાઈ ગયો છે, તાપ ઓલવાઈ ગયો, ચૂલો નથી ઓલવાઈ ગયો. અને જલપાને તાપ કરતા આવડતું નથી. પછી કાગર આપ્યા છે આવા. હવે આગળ બે બાયું કોમેન્ટ કરશે કાગર નો બરાય, પણ અમે કરવા બેહો તો ખબર
આગળ હોય ને તો કાગળ
નાખ નાખ નાખ, જલ્દી નાખ.
પડે. એ ભલે કોમેન્ટ કરે, મમ્મી કે નાખ જલ્દી.
એ કોમેન્ટ કરવા વાળી ભાઈ આપણે.
હા, એ વ્યૂનું ચિંતા કરે, જલ્દી પેડાનું કરવું ને આપણે.
હા, ભેડાનું સુધી કરો ને.
ના, એ કરવા દેવાય, મજા આવે, એનાથી વધુ રીચ આવે, એનાથી વધુ માણસો સુધી વિડીયો પહોંચે ને વધુ પૈસા મળે આપણે.
હા, માથું પડી ગયું. તો ભલે કરે.
તો ભલે કરે, તો કરજો.
કોમેન્ટ બની કરો.
હાલો વાંધો નહીં, જલ્દી કોમેન્ટ કરી દેજો કાગર નો બાર આવીને આમને તેમને. જલ્દી આપણા પેડા અહીંયા જવા રહી. પણ આ બદલાયું છે, કેમ કે આમાં છે ને નીચે આ આવડતું નથી ને થોડુંક આ બાયુને.
બદલાવી નાખ્યું આપણે.
હું નતો જરાક, હું અંદર કામમાં હતો ને ત્યાં આ બાયુ ચાલુ કરી દીધું, ત્યાં ઓલું બગાડ નાખ્યું હતું, જરાક આ દાજાવી દીધું હતું.
બાયુને આવડતું ને એ નીચે આછું દાજી જાય પછી છે ને પેડામાં વાસ આવી જાય. નામે હવે તો આમાં હમાઈ ગયું એટલે મજા આવે આમાં.
4 લીટર દૂધ નાખ્યું
હજી આમાંથી કેટલું બળી જશે?
4 લીટર હતું. 4 લીટરમાંથી
હવે ધોકા ન મારતી, ધીરે ધીરે થવા દેજે તાપ. જવા દે ને.
તો હજુ પેડા બનવાનું કાર્ય ચાલુ છે. અને એક હાંડસી નવે નવી લીધી હો બાકી આ ઘરના આજે આજે જ લઈને આવ્યા લાગે, તાજે તાજી સીધી લુહાર પાસેથી.
ચૂલાની હાંસી છે એ, ચૂલાની સ્પેશિયલ સાંસી છે.
હે
અહીંયા હમણાં કેટલા દિવસથી આપણે હાઈતમ આઈટમ પછી આ પહેલી વાર ચૂલો પ્રગટાવ્યો.
હા, અને અહીંયા હળી ગઈ વરસાદમાં.
પાણી ઓયલું હોય ને કટાઈ ગઈ છે, કલર કરવો છે. ચાલો તો ધીમે ધીમે છે ને જો આપણું દૂધ એકદમ ઘાટું થઈ ગયું છે, તો આગળ અડધી કલાકમાં કદાચ પેડા બની જશે. જો એકદમ મલાઈ જેવું જાડું જાડું થઈ ગયું છે. થોડીક વાર હલાવીએ એટલે પેડા બની જશે. આગળ 4:30 વાગ્યાની હલાવતા હતા અમે બધા. હવે અત્યારે ઘડિયાળમાં 6 વાગી ગયા કે ના?
6 વાગી ગયા.
1.5 કલાક થાય. હવે લગભગ 15-20 મિનિટમાં કદાચ બની જાય તો બની જાય.
શું કે દિત્યા?
જોઈજો, મારા હાથ છપાઈ ગયો.
વાહ, દિત્યાનો હાથ પંજો માર્યો છે, પંજો.
પેડા બનાવીને હાલત ખરાબ થઈ ગઈ છે, તોય એટલું માંડ થયું હજી તો. આખું દૂધ જો બળી ગયું અને હવે જો થાબડી જેવું થઈ ગયું છે.
જોયું તો નરેશ આ ભાઈ
એ ચૂલાને ઓલું કરવું પડે, હું ખવડાવવું પડે પેલા.
ચૂલાને પેલા અહીં થોડુંક ખવડાવવું છે, વધાર્યું કે?
હા, વધારવું પડે છે પેલા ચૂલાને, પછી આપણે ખાવાનું.
હા હા, 300 રૂપિયાના ખર્ચામાં એટલા પેડા બન્યા છે. એક કિલો માણ છે. 4 લીટર જેટલું દૂધ હતું અને 1 કિલો જેટલા પેડા બનશે. એ મહેનત.
મહેનતનો.
ગાયના દૂધના તો એટલા જ મળે ને, ભેંસના હોય તો 2 કિલો પેડા ઉતરે.
હવે થોડુંક દાસતા જાય ત્યારે હરખી મહેનત કરવાની જરૂર છે હજુ.
સરખી મહેનત કરો સરખી. હવે આ છે ને આ ચમચીએ ખાવા પડશે આપણે, મને એવું લાગે છે. હે, આ પેડા વરસે નહીં, પણ આપણે ચમચીએ ખાઈ લેવું.
ઉતાર લે હું તો.
જો વાલી ડીશ મેં રખના હે અમે અડધા આમાં જવા દે. આ ડીશ સારી છે, સમજાણું? આ ગોળ રાખો એવું થાય અત્યારે ગોળ. જો કોઈ દિવસ કામ ન કરે ને બાયું ચૂલા ઉપર, પછી અહીંયા ચૂલા ઉપર આવે એટલે શરદી થઈ જાય.
હવે તો મને થાય શરદી.
મમ્મીને પણ હવે તો થાય, પેલા ન થતી.
મેં બનાવ્યા પેડા કેવા બન્યા?
એ હું અહીં કામ કરતી હતી? હું અહીં શું કરતી હતી?
તમે અડધી કલાક હલાવ્યા 5 વાગ્યા.
5 વાગે તો
તું પણ તું એમ નહીં, તું આમ આમ મેન ઓલું જ કહેવાય, સમજાણું?
4:30 થી 5.
મેન મમ્મી કહેવાય, તું આમ મજૂર કહેવાય.
હા, આટલી મહેનત કરી.
તો જો તને સમજાવું, તાજમહેલ કોણે બનાવ્યો હતો?
હા, એ ભલે ગમે ને બનાવ્યો હોય, મેં જ બનાવ્યા પેડા તો મેં જ બનાવ્યા.
તાજમહેલ શાહજહાંએ બનાવ્યો હતો. એમાં ઓલા જે 14,000 મજૂરે કામ કર્યું તેનું નામ યાદ છે કોઈને?
એટલે બેહવા ન દીધા. આમાં મેઇન વસ્તુ એ હોય, બરી ગયા નથી એમ.
તાજમહેલે થોડો એમ એક પણ ઓલા શાહ એમ નહીં, એ પણ વાત સાંભળ, પણ એમ નહીં, શાહજહાંએ થોડો કે તાજમહેલ બનાવવામાં એક પાણો મૂક્યો હોય છે, બનાવ્યો તો શાહજહાંએ ને.
બરવા ન જોઈએ કે તો જ ભાવે પેડા. આમાં જો બેઠા નથી, પૈસા નહીં આપ્યા.
તો પછી મજૂરીમાં એક મજૂરનું નામ મને કે કોઈને યાદ નથી. ચલો હવે છે ને હું ટેસ્ટ કરી લઉં. એકદમ આ ઓલા જેવા છે આપણે ઓલી કોઈ ચોક ઇક્લેર્સ ખાતા હોય ને એના જેવા.
એટલા મસ્ત સાબડી.
દિત્યા છે ને આ દૂધનું છે ને એટલે નહીં ખાય, પણ જો આ જ વસ્તુ આગળ ચોકલેટના કાગળમાં પેક કરીને આપી હોત દિત્યાને.
દેખી ગઈ એટલે એમાં પછી આપણે ગુલ્ફીના મોલ્ડમાં આપી હોત, ગુલ્ફી બનાવીને તો ખાઈ લે.
એમાં પ્લાન કરવો છે હમણાં.
હા, કરજો.
દૂધની ગુલ્ફી બનાવીને આપો ને, ઉલારી જાય.
ફ્રીજમાં છે ને
મમ્મી, કોના જેવા છે? ચોકલેટ જેવા.
હા હા, તો એક વાર ખા તો ખબર પડે.
ચોકલેટ જેવા છે, ખાવા તારે?
એકલેસ ખાતા હોય ને એવું લાગે.
ઇક્લેર્સ જેવા. ઇક્લેર્સ ખાધી કોઈ દીધે?
હમ.
ચાલો તો આપણે મસ્ત મજાના જો ડીશમાં પેંડા નાખી દીધા છે. આખું બકડિયું ભરીને નરેશ દૂધ આપણે બાયડું, એમાંથી એટલા જ ખાલી પેંડા થયા. મહેનત.
એટલે
હા, અત્યારે જો ઘડિયાળમાં કેટલા 6:30 વાગી ગયા છે. 4:30 વાગે આપણે ચાલુ કર્યું હતું, 6:30 વાગે પૂરું થયું. નરેશ, 2 કલાક થઈ ગયા. કેવા બન્યા છે? મહેનત રંગ લાવી.
ઇક્લેર્સ જેવા, એકદમ ઇક્લેર્સ ખાય એવું લાગે.
બહુ મસ્ત બન્યા છે. મેં બનાવ્યા એટલે સારા જ બને ને.
ઇક્લેર્સ આપણે એક રૂપિયો દીધો નથી બોલવાનો લાગે એવા એમ.
આમાં દિત્યાબેન ને બધાને સામું જોવે છે પણ ખાતી નથી. કા દિત્યા?
નથી ખાવું મને.
કઈ વાંધો નહીં, અમે ખાઈ જાશું.
કઈ નહીં તો સારું.
નરેશ તો જો આખી રકાબી ચટ કરી ગયા. જમવાનું જે બાકી છે નરેશ.
આ છે ને રોટલી ભેગા ખવાય.
આમ જો ચકલિયું પણ આવ્યું છે ખાવાના નીચે.
રકેબી મૂકું.
હા, એ ખાઈ જાય. ચાલ તો મસ્ત મજાના પેંડા બની ગયા. આપણે થોડાક પેંડા ખાઈ પણ લીધા છે. અને હવે છે ને રસોઈ વળગી ગઈ. ખીચડી તો મેં મૂકી દીધી હતી એટલે ખીચડી બની ગઈ છે. અને અત્યારે જો બધા શાક લઈને બેસી ગઈ છું. રીંગણા બટેકા અને વટાણાનું શાક બનાવવાનું છે, એટલે બધું પહેલાં કમ્પ્લીટ કરીને સુધારીને અહીંયા તૈયાર કરું. મમ્મી કે અહીંયા ચૂલો ચાલુ છે ને હજી કે સળગે છે ને ત્યાં કે હું અહીંયા રોટલા બનાવી નાખું, તું ગેસ ઉપર ફટાફટ શાક વઘાર નાખે એટલે ફટાફટ રસોઈ બની જાય.
એ બધી વાત અત્યારે સોનાનો ભાવ ખબર 1,08,000 થઈ ગયો છે આજે.
અને હા, એ તો છે જ ને, થાય જ
આજે થઈ ગયો છે 1 ને 8, તો સારું કહેવાય ને.
કા.
જેને લઈ લીધું હોય સોનું એના માટે સારું જ ને.
એના માટે સારું ને, જેની નથી લીધું એના માટે બહુ ખરાબ.
ખરાબ છે એના માટે તો તમારી ભૂલ ને, ન લીધું તો. મેં તો લીધું નથી એટલે ભૂલ કહેવાય.
નરેશ અત્યારે એનું કામ કરવા ગયા હતા કા, ડેરીએ દૂધ દેવા, એટલે એ પણ આવતા રહ્યા છે.
તો પેડા બની ગયા છે ને પેડા ખાઈ લીધા છે ને હવે છે ને ચૂલા ઉપર દિત્યાબેન બનાવશે
રોટી
રોટલા.
રોટલા.
કેદી હમણાં બનાવ્યા નતા મારી દીકરી.
ત્યારના નતા રોટલા બનાવ્યા, આજે રોટલા બનાવવાના છે.
ગેસ ઉપર જ બનાવતા, વરસાદ જેવું હતું કે ચૂલો બાર ન કરતા. આજ તો પેડા બનાવ્યા હતી તે આ ઘડી નાખવા દે.
બરોબર છે. ચાલો, દિત્યાને આવડી ગયો બાકી હોશિયાર છોકરી.
નીચે રોટલા આવડે મસ્તી ના.
આવડે કે દિત્યા?
હે આમ ગાય ગાયને દોતા આવડે.
આમાં પાણી તો ગતે કથન કથન છે.
હોશિયાર છોકરી થઈ ગઈ, બધું આવડે. ખેતરનું કામ આવડે, ગાયને દોતા આવડે, રોટલા બનાવતા આવડે, શાક બનાવતા આવડે, ભણવામાં હોશિયાર.
ગાયને ગાયને તો ખેર ફોડી લે.
ઓ.
ચલો તો અમે જમી લીધું છે અને જમીન અમને નવરા થઈ ગયા છે. ને જો હું રેશન કરું છું, મને થોડુંક જ રેશન બાકી છે, એ મન થઈ જશે પછી હું ઘરે આપે જઈ, આપે જઈને સુઈ જઈશ. તો સાથે સાથે વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. ચલો બાય બાય.